માતાજી મમ્મી.
માતાજી, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ, સીતારામ ને જય દ્વારકાધીશ, સૌને જય માતાજી. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. વાગ્યા છે 12:15 અને અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. બ્લોગની શરૂઆત કરીએ પહેલાં જો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે મિત્રો. આજના વિડીયોમાં જોશો તમે, જો આરતી બનાવે છે બપોરનું મેનુ અને બનાવે છે રોટલી અને ડિમ્પલ બનાવે છે છાશ. કાલે આરતી છાશ બનાવતી અને આજે બનાવે છે ડિમ્પલ છાશ. જુઓ, તાજા તાજા છાશ. દહીં બની ગઈ છે, હવે છાશ બનશે. અને શાક શાનું બનાવ્યું આરતી? શાક છે મિત્રો, જો બતાવું તમને. ઓહો, મારું ફેવરિટ કેરી. મમ્મીએ બનાવી છે કેરીનું શાક. મારી મમ્મીએ બનાવી કેરીનું શાક એટલે વાત જ ના થાય કેરીની તો, નહીં મમ્મી? અને પપ્પા જુઓ ત્યાં સાપુ વાંચે છે. હા, બહુ બીજી લાગે છે. જય માતાજી. ઓહો, ઈ કમ ગરમીમાં પપ્પા ઈ કમ બે આધા તેરા આધા મેરા. આજે મારું ફેવરિટ શાક છે કેરીનું શાક. સૌને વાલું કેરી, સૌને વાલી કેરી. અને બીજું આરાધ્યા જોડે છે શ્રીખંડ. કેરી હોય એટલે બૂમ પડી જાય. અને મમ્મીએ બનાવી પાછું એટલે વાત જ ના થાય. હા, એવું છે ને. જો અમારા બાબાની કેરીનું શાક બરોબર ના?
છે ખાધું આરતી.
ચેક કરીએ મિત્રો કેવું બન્યું છે. ચેક કરું કેવું બન્યું. વાહ, મત પડી.
વાકી દે, ગેટ વાકી દે.
આઈ જાય.
ના ના ના, એ તો ના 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 બાપા, તો જેવું આ તો ગેટ વાકી દે.
આરતી સ્કેટિંગ શીખે. પડી જશે હો, પડી જાય, પડી જાય.
શીખવા લાયક જ નહીં જોડે, પગ જ નહીં જોડે એમ.
ઊભી થઈ જાય કમ ગભરાય વિના. બધી હારી જલ્દી આવે.
ઓ જો, આ તો જેવું આ.
હવે કરશે આદુ આદુ મેલાઈ દે હાથ.
સીધા ઊભું રહેવાનું હવે.
ઊભો રહો, પગ આમ રાખ, મેલ લેજે.
સીધે રસ્તા પડે. હે, આ તો કાઠું ગમે યાર.
બધી હમણાં જલ્દી આવડી જાય.
જોઈ ના આવે.
આવે હેડ, આ બાજુ આવી જા મારા જોડે.
ના, અહીં થોડું આવી જવાય.
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા જલ્દી.
અલી કહું, આ તો ચેવું.
આદુ હાથ મેલા, હાથ મેલાઈ દે, હાથ મેલાઈ દે.
ઓ ના ના, અમિત, એ ખોટું વસ્તુ, આ તો કોઈ નહીં રમત.
આવડી જીઓ, સરસ. હેડ ધીમે ધીમે એમ કરતા કરતા આવડી જશે. ચલો આદે આવી જજે, હેડ જો આદ્યા, જો આદ્યા, જો આ જો, આ જો આદ્યા, જો
અમિત પકોડી. તે તો આરે તો હું આવું તો કરું.
આદ્યાને આવડતું તો નહીં આદુ. આમ હેડ કે ગાય ગા આદુ દોડીને જતી રે.
કશું ગાય તો.
એ આવડી એ હોય યાર,
બ્રેક લગાવી દઉં.
પડી જાય આદુ.
માં બ્રેક હ.
રેવા દે, ના આવડે તો રેવા દે ને તું.
ખબર નહીં, માં બ્રેક હ.
એ આપણ મેદાન નહીં.
આ ત્રીજો રાઉન્ડ મારા આરતી પણ હજુ કોઈ.
ઈ
તું આવો ને. માં બાજુ બાજુ
એની ભરાઈ જાય, એની ભરાઈ જાય.
બોલો, સ્કેટિંગ કોને કોને આવડે? કોમેન્ટ કરો જેને આવડતું હોય.
એ માર તો મન એ હારો અવાજ એવું તો મેં કરો કદી કદી કદી.
કઈ કઈ કઈ
નેચે જતી રે હમણાં,
કઈ કઈ તાકાત જ નહીં.
દોત દોત પડી જાય બધા, નેચે પડે તો.
હવે અમિતની વારી જુઓ. મને કે કે કરતા હતા કે મૂકી દે, મૂકી દે. આવો અમિત, થેતા આવો, હેડો આવજો થેતા આવો.
હવે તો ના બી વહી
મમ્મી, હવે મારા બે ખાલી.
નમી જાય એને કમ આવડી જાય.
તે
તારા જેવું નહીં, અમે પકડતા નહીં. જોઈએ તો ખાલી વળું વળું જો
ચાલ હેડો, દોડો અમિત.
હું દોડો તું આવાજ નહીં ગઈ. જયદીપ, આમાં તો હારું બહુ કાઠું હોય યાર.
આવો.
હમણાં આખી ઠેલ દઉં ને એમ દિવાળી ભીસકો.
આમ તો આવડી જાય એવું હાલતી હો, પણ તો રોને એના પડે છે એ
આ તો એવું નહીં કરો, સ્કેટિંગમાં રમત નહીં બેટા.
પણ આમ હેડવાનું જ છે આગળ ખબર નહીં પડતી.
આ તો જે આ
આ બેલેન્સ જ રહેતું નહીં હારું.
આરવની આરવના ફ્રેન્ડ કહો કે એના ભાઈઓ આવી ગયા છે રમવા માટે.
Out out. Last બધા આવી યાર. એ તો બોલતો તો નહીં યાર.
અમિતને બીક જતી રહી. આય હય હય.
સાચી વાત. આવું આવું વળી જ્યાં ટાઈપ આવ્યા વાળા આપણને બીવડાવ.
એ આવડી આવડી. આવડી આવડી.
આવું બીવડાવતું છે આપણને. થોડો પગ પેલા થઈ જાય.
એ આદુડી, આદુ શું કરે છે આદુ?
ઘણું બધું આવડી ગયું. હવે કાલે બીજો રાઉન્ડ. કાલે તો કમ્પ્લીટ ચલાવું.
એક દિવસ નહીં, 2 દિવસ નહીં, 10 દિવસ નહીં, મહિનો નહીં, પણ 2 મહિને તો આવડશે. નું કેવું અમિત?
હા,
સાચી વાત. પ્રેક્ટિસ કરવી જરૂરી છે.
પ્રેક્ટિસ પ્રેક્ટિસ પ્રેક્ટિસ.
એકલી પ્રેક્ટિસમાં જરૂર છે આમાં.
આવડી જાય, નહીં આવડી જાય.
આરવ નિરાશ હો ગયા હે.
મમ્મી
આવી ગયા છે ગાર્ડનમાં ને આદુ અને આદુના પપ્પા કસરત કરે. જુઓ આ એ તો ફેંકી દે આદુ ને
તે જ ફેંકન ટાઈમ પપ્પા એ જ ફેંકી.
ચાલુ કરો હેડો. પગમાં પસારતી ને, પગ આમ રાખ, જોડે રાખ પગ. લે.
એટલે હું આવા મને કરી હતી.
એ
આરે પેલું ફોર.
એ આધુ પગ ઉપર પડશે બેટા.
મમ્મી, હું ફોર.
પાણી પાય છે ગાર્ડનમાં. ઓબાને પાછું ફરી પાછું પાણી આપ્યું.
પગમાં ના પડો તો કહી દો.
અઠવાડિયે અઠવાડિયે પાણી આપવાનું હોય, પણ પપ્પા તો 3 દિવસમાં પાણી આપી જ દે, એટલે ફરીથી એનો મૂળનો વિકાસ થાય સારો. ઉનાળામાં પાણીની વધારે જરૂર પડે. શું કરે આરતી? જો
આરવે નીટ નથી બનાવી. અમે આધું ખેંચો ને તમે શું થોડા હોય તો ને તમારા મોથા ઉપર વાગો તો તમને ગોળી.
સાચું કઈ તે વિડીયોમાં આવી ગયું છે.
એ વખત નથી વીડિયો ચાલુ, કેમેરામાં છે.
હે આદુ જો મહિનાનો ભાણો જો આ મૂકી દે, એને હંતા દેજે દોરી, એના હાથમાં ના આવી જો આરામના.
પપ્પા.
લો પપ્પા
બસ રે, એક પોચ જ માર.
ના, પોચ નહીં, 10.
હા રેડ
1,
જો છોટું
2,
આયો જો બોડી એ હા દે તું
3, 4, 5.
લાવ.
લે.
જય માતાજી. માસી કસરત કરશે. કમાન માસી.
ઓમ કરો, એમ નહીં, ઓમ ઓમ
એમ નહીં. 1 2 હાલવા નહીં, એમને હાથ આ હાથ જ હાથ જ હલ.
આખું ઓમ નહીં કરવાનું, ખાલી હાથ ઓમ ઓમ.
હા, આરતી કરે એવું જો. હા, ચાલુ રાખ. 50 કરી દે હવે, 50 માં દુખાશે આખું હલી. હા, દુખાય ને હોય, દુખાય. પેલા મારજે, ઉપાડ, ખબર પડે. વજન હા તો કોઈ નહીં કોઈ જમ. ઉપાડ ઉપાડ, જોઈ લે માસી, રેવા દે, જોઈ લે. માસીની તાકાત વધારે હો આરતી.
આ ભારે
સીધું ઉપાડ, સીધું ઉપાડ, એમને એમ સીધું ઉપાડવાનું બે હાથથી.
સીધું તો ના
એક હાથ આવડો કરી દે, એક હાથ આવડો પકડો તો ઊંચું થ. એક કરો એવા 4 5. ઓમ ના ઓમ ઓમ કર આટલા લઈને. તે અમારા સુષ્માબેન નો ભાણો. શું નામ તારું બેટા? ગુંદા આવી ગયા છે મિત્રો. વાહ ભાઈ વાહ, ગુંદા જુઓ, સરસ મજાના ગુંદા, પાક્કા પાક્કા. મને ગુંદા બહુ ભાવો. મેસવા પણ ગુંદા ખાશે. હા, વીરુદાન નહીં, વીરુ રમશે નહીં હો. વીરુદાન આવે તો વીરુ ગમતું નહીં હો ભાઈ. મોરીએ તારો દાન આવ્યો? રેડી? હા હા, પાણીપુરી બનાવી છે આજે.
ના.
જુઓ
કુકિંગ તોડા આગી કરજો ને ઢોળશે નહીં.
કાઢી લે નહીં.
ઊંધું કોમ કાજ ઈવન તો ઊંધું ના તમારે ઘેર બન્યું તો ઊંધો એ રહ્યો.
કેવી બની મમ્મી, ચેક કરજે કેવી હે. મસ્ત
પાટુડી અમે બનાવીને તમારે ઘેર ના ખાય, તમારે ઘેર આવીને બાજી બેજો આધે બેજો. સાચું ઊંધો ડુંગળી સેવો કહું તો જો ખાય તારે
લજીઝ સારી બની છે પકોડી. આજે ચેક કરી દે.
ખાવું જ બનાવ.
ના, મને બનાવીને આલજો એક.
લે સેવનું
હું બનાવું.
પોણી આ રીલો અંદર
અરે.
અંદર આખું લે.
અરે ભજી લે લે.
તો એ તો ખાજે, ભરી એ તો ખા.
જવાની
લે એટલું તીખું. ભાખરી પપ્પા ભાખરી બનાવી હો.
તને ખા મિત્તલ? મિત્તલને પાણીપુરી નહીં ભાવતી?
ભાવ
ખીચડી અને
ખીચડી શાક શાક
ખીચડી શાક ખાશે.
ચમ ના રોજ નહીં ખાતી. હું ખોતી આ ડુંગળી બટાકાનું શાક ખાય છે.
બીજું કશું બનાવી જ નહીં ને આપણે. આજ છે ને મરી ગયા.
ભાખરી
મસાલો રેડી છે.
તારા ખાવી?
કેવી આરતી, કેવી?
લે આ કે ખાવી તું.
પેલું ભાખરી ખાવી?